એક સમય હતો જ્યારે ટુ વ્હીલર ચલાવવા માટે ટ્રેનિંગની જરૂર પડતી, યાની તેને ચલાવવા માટે બેલેન્સ કરવાનું શીખવું પડતું હતું. જો કે હવે જમાનો સંપૂર્ણપણે બદલાઈ ગયો છે. ટુ વ્હીલરમાં હવે થ્રી વ્હીલર અને ફોર વ્હીલરના વિકલ્પો ઉપલબ્ધ છે. આમાં પીવી હાઈ રાઇડરનું નામ પણ સામેલ છે. આ સ્કૂટરની ખાસ વાત એ છે કે તેમાં કારની જેમ ચાર પૈડા છે, જેના કારણે તેને સંતુલિત કરવાનું ટેન્શન સંપૂર્ણપણે દૂર થઈ જાય છે. આટલું જ નહીં, કારમાં આરામદાયક સીટ, લેગરૂમ, બૂટ સ્પેસ જેવી અનેક સુવિધાઓ છે. ઓલ ઓવર આ સ્કૂટર બે પેસેન્જરવાળી કાર જેવી લાગે છે. આ ઇલેક્ટ્રિક ફોર વ્હીલર સ્કૂટરની ડિઝાઇનની વાત કરીએ તો તેના આગળના ભાગમાં કારની જેમ બોનેટ છે. તેની નીચે સ્કૂટરનું વ્હીલ અને મોટર સેટઅપ છે. આ ઇલેક્ટ્રિક સ્કૂટરના ફ્રન્ટમાં એલઈડી ડીઆરએલ ઉપલબ્ધ છે. તે જ સમયે તેમાં મલ્ટીફંક્શન સાથે હેડલાઇટ છે. તેની બેક પ્રોફાઇલની વાત કરીએ તો તેની પાછળની સીટની નીચે મોટી બૂટ સ્પેસ છે. પાછળ એક મોટી લાઇટ ગોઠવવામાં આવી છે, જે રાત્રિના સમયે અને બ્રેક લગાવતી વખતે પાછળના વાહનને એલર્ટ કરે છે. આ ઇલેક્ટ્રિક સ્કૂટરમાં 600 વોટની બેટરી પેક ક્ષમતાનો વિકલ્પ છે. હાઈ રાઇડર ઇલેક્ટ્રિક સ્કૂટર બે પ્રકારના બેટરી વિકલ્પોમાં ઉપલબ્ધ છે, જેમાં લિથિયમ આયન અને લેડ એસિડનો સમાવેશ થાય છે. બેઝ વેરિયન્ટ સિંગલ ચાર્જ પર 60 કિલોમીટરની રેન્જ ઓફર કરે છે. તે 6 કલાકમાં 0થી 80% સુધી ચાર્જ થાય છે. આ સ્કૂટરની ટોપ સ્પીડ 25 કિલોમીટર પ્રતિ કલાક છે. તેમાં 1000 વોટની મોટર છે. સામાન્ય પ્લગની મદદથી સ્કૂટરની બેટરી ઘરે બેઠા ચાર્જ કરી શકાય છે. આ ઇલેક્ટ્રિક સ્કૂટરમાં બે મુસાફરો માટે સીટ છે. આ બંને બેઠકો આર્મરેસ્ટ સાથે આવે છે. સ્કૂટરની સીટ તમારી સવારી અને બેઠકની સ્થિતિ અનુસાર તેમને આગળ કે પાછળ ખસેડી શકાય છે. બંને સીટો એટલે આરામદાયક છે કે બાળકો પણ તેના પર આરામથી બેસી શકે છે. પગની નજીક એક મોટી જગ્યા પણ છે, જ્યાં તમે આરામથી સામાન લઈ જઈ શકો છો. આ સાથે સેન્ટ્રલ લોકિંગ કી અને બૂટ સ્પેસ માટે અલગ કી ઉપલબ્ધ છે. એસેસરીઝ સ્ટોર કરવા માટે સ્કૂટરની આગળની બાજુએ બોટલ હોલ્ડર અને ખુલ્લું ટ્રંક આપવામાં આવ્યું છે. તેમાં એક હુક પણ છે, જેના પર સામાન બેગ લટકાવી શકાય છે. પાછળ એક બોક્સ પણ આપવામાં આવ્યું છે, જેની ક્ષમતા લગભગ 40 લીટર હશે. તે જ સમયે પાછળની સીટની નીચે લગભગ 50 લીટર હિડન સ્ટોરેજ આપવામાં આવ્યું છે. તેનું વજન 115 કિલોગ્રામ છે. આ ઇલેક્ટ્રિક સ્કૂટરના આગળના ભાગમાં ડિસ્ક બ્રેક અને પાછળના ભાગમાં ડ્રમ બ્રેક્સ છે. તેમાં સસ્પેન્શન સેટઅપ છે, જે સ્કૂટર ઉબડખાબડ રસ્તાઓ પર મુસાફરી કરે ત્યારે પણ સવારને સરળ સવારી આપશે. સ્કૂટરની આગળની બાજુ એક ટોપલી છે, જે સારી માત્રામાં સામાન રાખી શકે છે. સ્કૂટરમાં ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર અને બટનો સાથે સામાન્ય દેખાતા હેન્ડલબાર છે. આ ઇલેક્ટ્રિક સ્કૂટરને સફેદ, કાળા અને લાલ રંગના વિકલ્પોમાં ખરીદી શકાય છે. હવે આ ઇલેક્ટ્રિક સ્કૂટરની કિંમતની વાત કરીએ તો તેની એક શોરૂમ કિંમત 92,000 રૂપિયા છે. કંપની તેની મોટર, બેટરી અને વાહન પર 3 વર્ષની વોરંટી પણ આપે છે. કંપની આ ઇલેક્ટ્રિક સ્કૂટરના ચાર્જર પર કોઈ વોરંટી આપતી નથી. આ ઇલેક્ટ્રિક સ્કૂટર ચલાવવા માટે તમારે રજિસ્ટ્રેશન અને ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે. હાલમાં ભારતીય બજારમાં આ સેગમેન્ટમાં અન્ય કોઈ વિકલ્પો નથી. તો મિત્રો, આ હતી સૌથી સસ્તી 4-વ્હીલ ઇલેક્ટ્રિક સ્કૂટર, જેને કાર પણ કહી શકાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.